નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા રાજકોટ જિલ્લાના પ્રવાસે જેતપુર, ધોરાજી, ઉપલેટા, ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લઈને બેઠક કરી. બેઠકમાં રાજકોટ જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રભારી, હોદ્દેદારો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રીએ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારો, કાર્યકરો, બૂથ પ્રમુખને માર્ગદર્શન આપ્યું. બેઠક દરમિયાન મીડિયાને બેઠકથી દૂર રખાયું. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો વિજય થશે. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. ઓડિશામાં પહેલી વખત ભાજપની સરકાર બની. હરિયાણામાં પણ ભાજપનો વિજય થયો. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી સિત્તેરમાંથી અડતાલીસ સીટો સાથે ભાજપની સરકાર બનાવાશે. દેશની જનતાનો વિશ્વાસ ભાજપ પ્રત્યે વધી રહ્યો છે.
રાજકોટ જિલ્લાની અંદર પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર ધોરાજી, ઉપલેટા, ભાયાવદર, જેતપુર વગેરે નગરપાલિકાની ચૂંટણીઓમાં મારો પ્રવાસ રહ્યો. પ્રવાસ દરમિયાન જનતાનો ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો લગાવ મેં જોયો, વિશ્વાસ મેં જોયો. નરેન્દ્ર મોદી પ્રત્યેની શ્રદ્ધા, ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ, એના આધારે હું એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતની છાસઠ નગરપાલિકાઓની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. જે રીતે સમગ્ર દેશની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, તાજેતરમાં ઓડિશાની અંદર પહેલી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો અને સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર સિત્તેરમાંથી અડતાલીસ સીટ સાથે ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે. એ સ્પષ્ટ કરે છે કે દેશની જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વધી રહ્યો છે.